ગોઝારીયા મુકામે બાપા સીતારામ વાડીના આગળ બેસણામાં આવેલા ભાઈને અકસ્માત નડ્યો. આજરોજ તારીખ 11/8/2024ને રવિવારે ગોઝારીયા મુકામે પાટણવાડા પ્રજાપતિ સમાજનું બેસણું બાપા સીતારામની વાડીમાં રાખેલ હતું. તે બેસણામાં લાંઘણજ ગામેથી આવેલા પ્રજાપતિ ડાયાભાઈ કાળુભાઈ બેસણાની ક્રિયા પતાયા પછી ઘરે જવા માટે બાપા સીતારામની વાડીની બહાર રોડ ક્રોસ કરવા જતા આઈસર ગાડી વિસનગર તરફથી આવી રહી હતી. તે દરમિયાન પ્રજાપતિ ડાયાભાઈ રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન આવી રહેલી આઈસર ગાડીએ ટક્કર મારતા તેમને મગજના ભાગે અને પેટના ભાગે મોટા પાયે ગંભીર ઈજા થઈ હતી. તે દરમિયાન તેમને 108 એમ્બ્યુલન્સ ગાડી મારફતે ગોઝારિયા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં ડોક્ટરે ટ્રીટમેન્ટ આપી વધારે ઈજાના કારણે તેમને 108 મારફતે મહેસાણા લાયન્સ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ઇમરજન્સી વોર્ડના ડોક્ટરોએ તેમને ટ્રીટમેન્ટ આપી રહ્યા હતા. તે દરમિયાન તેમનું મૃત્યુ થયેલું અને ત્યાંના ડોક્ટરે તેમને મૃત જાહેર કરેલા. મૃત પ્રજાપતિ ડાયાભાઈ કાળુભાઈની એફઆરઆઈની ફરિયાદ આઈસર ગાડીના ડ્રાઈવર વિરોધ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફડાવેલ છે. Reporter Arvind Prajapati, V9 Gujarati TV news, Kherva.
આજ રોજ ગોઝારીયા મુકામે બાપા સીતારામ વાડીમાં અમારા સંબંધીનું બેસણું રાખેલું હોવાથી બેસણાની અંદર બધા લોકો હાજર હતા. બેસણાની વિધિ પતાવ્યા પછી શ્રી ડાયાભાઈ કાળુભાઈ લગણજવાળા હાઈવે રોડ ક્રોસ કરી અને નીકળતા હતા. એ વખતે સામેથી કોઈ ટ્રકવાળાએ ટક્કર મારી અને નીચે પાડી દીધા. એ વખતે અમને એમને લઈ અને 108ને કોલ કર્યો. 108 ગાડી આવ્યા પછી ગાડીમાં મેં ગોઝારિયા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંથી હાજર ડૉક્ટરે ટ્રીટમેન્ટ વધુ લેવાની હોવાથી મહેસાણા લાયન્સ ખાતે લઈ જાઓ એવો મેસેજ આપ્યો. તો અમે 108 મારફતે મહેસાણા લાયન હોસ્પિટલમાં લાઈન એડમિટ કર્યા. એડમિટ થયા પછી મહેસાણાના લાયન્સના ડૉક્ટરોએ સારવાર આપી, પણ સારવાર દરમિયાન ભાઈ ડાયાભાઈનું મૃત્યુ થયેલ છે અને મૃત્યુ જાહેર.